શાસ્ત્રોમાં દરેક દિશાનું મહત્વ દર્શાવવામાં આવ્યું છે. ત્યારે આજની ખાસ વાતમાં આપણે જાણીશું કે કયા દેવી દેવતાઓના સ્વરૂપનો કઈ દિશામાં હોય છે વાસ, કઈ દિશામાં પરિવારનો ફોટો લગાવવો અને કઈ દિશામાં રાખવું ઘરનું મંદિર અને કઈ દિશામાં હોય છે પૂર્વજોનો વાસ. આ સમસ્ત બાબતની જાણકારી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુ સુપ્તસ્ય તથૈવૈતિ દૂરંગમં જ્યોતિકાં જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજનો જે કાર્યક્રમ છે જેમાં દિશા પ્રમાણે આરાધના. હવે દિશા પ્રમાણે આરાધના મતલબ કે આનો મિનિંગ શું? મિત્રો, ઘણી વખત આપણા ઘરની અંદર ઘણી બધી વસ્તુ એવી હોય કે આપણે ખોટી દિશામાં એ લગાવતા હોઈએ છીએ. ઘણા લોકોનો પ્રશ્ન હોય કે શાસ્ત્રીજી, મારા પિતૃના ફોટા મારે કઈ દિશામાં લગાવવા, અમારા ઘરના પરિવારના અમે બધા જે ઘરમાં રહેતા હોય એનો ફોટો કઈ દિશામાં લગાવવો, અમારે ભગવાનનો ફોટો કઈ દિશામાં લગાવવો, ઘડિયાળ કઈ દિશામાં લગાવી, ઘોડાનો ફોટો કઈ દિશામાં લગાવવો. તો દરેક લોકોના મનમાં અલગ અલગ એક પ્રશ્ન ઉદ્ભવિત થાય છે અને શાસ્ત્ર પ્રમાણે ઘણી વખત સાચી વાત અથવા સાચી જાણકારી એ લોકોને નથી પણ મળતી. અને હંમેશા Bhakti Sandesh કાર્યક્રમ એક એવો કાર્યક્રમ છે કે જ્યાં તમને સંપૂર્ણ જાણકારી મળે છે, સાચી મળે છે, શાસ્ત્રના મત પ્રમાણે મળે છે. તો શાસ્ત્રના મત પ્રમાણે આપણને બધું જ્ઞાન હોય તો ચોક્કસ આપણે તે પ્રમાણે જ આપણા ઘરને સુંદર કરીએ અને યોગ્ય દિશામાં જે શાસ્ત્રનો મત છે તે જ પ્રમાણે તે જ વસ્તુ લગાવવી જોઈએ. હવે શાસ્ત્ર શું કહે છે? પુરતઃ દેવતાશ્ચ પુરતઃ સર્વદેવાશ્ચ પુરતઃ સર્વદેવાશ્ચ પશ્ચિમેશ્ચ માનવા ઉત્તરે ઋષિતીર્થાની દક્ષિણે પિતરસ્તથા. શાસ્ત્ર એવું કહે છે કે ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ ચાર દિશા જેમ છે તેમ ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમમાં પુરતઃ દેવતા, પૂર્વ દિશા જે સૂર્ય ઉગે છે જેને ઉગમણી દિશા કહેવાય, જેને પૂર્વ દિશા કહેવાય. પુરત દેવતા, પૂર્વ દિશા એ દેવતાઓની દિશા કહેવામાં આવે છે. તો ભગવાનનું મંદિર હોય કે ભગવાનના ફોટા હોય કે એ કંઈ આપણને મને એવું લાગે કે મારે લગાવવા છે તો કઈ દિશામાં લગાવવાનું? બને ત્યાં સુધી બધા ભગવાનના ફોટા પૂર્વ દિશામાં લગાવી શકાય.
પૂર્વ દિશા એટલે ભગવાનનું મોઢું આથમણી દિશા બાજુ જાય અને ભગવાનની પાછળ પૂર્વ દિશામાં આવે તે રીતે તમારે ફોટો અથવા મંદિર લગાવવું જોઈએ. સૌથી વધારે લોકોના પ્રશ્નમાં આ જ આવે, શાસ્ત્રીજી મારે મંદિર કઈ દિશામાં મૂકવું? મંદિર પૂર્વ દિશામાં મૂકવું અથવા એમાં જો સેટ ના થાય તો ઉત્તર દિશામાં મૂકવું, અને બંનેની વચ્ચેનો ખૂણો છે જેને ઈશાન કહેવામાં આવે છે. તો આ ત્રણ દિશાનો ઉપયોગ કરી શકાય, પૂર્વ, ઉત્તર અથવા ઈશાન. પૂર્વમાં મૂકતા હોય તો ભગવાનનું મુખ આથમણી દિશા બાજુ જાય, ઉત્તરમાં મૂકો છો તો ભગવાનનું મુખ દક્ષિણ દિશામાં જાય, એ રીતે તમારે મૂકવાનું. એટલે તમને ખબર પડી પહેલી ભગવાનની દિશા કઈ છે? પૂર્વ ઉગમની દિશા. દક્ષિણે પિતરસ્તથા, દક્ષિણ દિશા કોની? પિતૃઓની. કયા પિતૃ? તો કે જે આપણા પૂર્વજો હોય અને જે આ પૃથ્વીમાં આ દુનિયામાં નથી, જે નથી એને આપણે પૂર્વજ કહીએ, જેને આપણે પિતૃ કહીએ. તો પિતૃના ફોટા લગાવવા હોય તો દક્ષિણે પિતરસ્તથા, દક્ષિણ દિશામાં લગાડવાના ફોટા, અને પૂર્વજોના મોઢા ઉત્તર દિશામાં જાય અને એમની ફોટાની પાછળ દક્ષિણ દિશા આવે તે રીતે લગાવવા જોઈએ. બીજા નંબરની વસ્તુ, પિતૃના ફોટા જ્યારે લગાડતા હોય ત્યારે પિતૃને ચાંદલો ચંદનનો કરવો, કંકુનો ન કરવો. એમનો હાર પહેરાવવો હોય તો ગુલાબનો ન પહેરાવવો, સફેદ કલરનો હાર પહેરાવી શકાય. તમે ચંદનની માળા પહેરાવી શકે, સુખોનો હાર પહેરાવી શકાય. સફેદ રંગનું જે સૂતર આવે સૂતરને નવ વખત અથવા સત્યાવીસ રાઉન્ડ લગાવી એનો હાર પહેરાવી શકાય. આ આપણને ખબર હોવી જોઈએ. અને પિતૃની જ્યારે પૂજા કરતા હોય ત્યારે પિતૃનો ફોટો દક્ષિણ દિશામાં રાખવો જોઈએ, ચાહે ઘર હોય કે ઓફિસ હોય. આ વસ્તુને તમે દિમાગમાં રાખો, દક્ષિણ દિશા પિતૃઓની જ ગણાય છે. હવે રહી વાત કે આપણે ઘરમાં રહીએ છીએ ને આપણે આપણા ફોટા લગાવવા છે, આપણા છોકરાના ફોટા લગાવવા છે, આપણા મા બાપ જે આપણા ઘરમાં આપણી જોડે જીવિત છે અને એમના ફોટા લગાવવા છે, તો એ કઈ દિશામાં લગાવવા જોઈએ? ઓલો તો જે મેં વાત કરી તો પિતૃઓ ખરા, પણ જે દિવંગત થયા છે એને પિતૃ કહેવાય, પણ જે દિવંગત નથી થઈ આપણી જોડે છે તો એમના ફોટા લગાવવા હોય અથવા આપણા ઘરમાં આપણો ફોટો લગાવવો હોય તો આપણી દિશા કઈ? પશ્ચિમે માનવાશ્ચૈવ, પશ્ચિમ દિશા જેને આથમણી દિશા કહેવાય, તો પશ્ચિમ દિશા એ મનુષ્યની છે. તો આપણે હંમેશા આપણા ઘરમાં આપણા પરિવારનો બધાનો ફોટો જો લગાવવો હોય તો આથમણી દિશા પશ્ચિમ દિશામાં આપણે લગાવવાનો, મેન હોલની અંદર બધાનો ભેગો રાખવાનો. અને જો મા બાપનો રૂમ અલગ હોય, ઘણા ફ્લેટમાં રહેતા હોય તો મા બાપનો રૂમ અલગ હોય તો મા બાપનો જે મમ્મી પપ્પાનો ફોટો જે હોય તો એ બંનેનો જ કપલનો જ એમની રૂમમાં રાખવાનો. છોકરાની રૂમ હોય તો છોકરાની રૂમમાં રાખવાનો, પતિ પત્નીનો રૂમ અલગ હોય તો એમને એમને રાખવાનો, પણ પરિવારનો બધાનો ફોટો એ તમારે મેન હોલમાં રાખવાનો. અને ફોટા લગાવવાની દિશા બધાની પશ્ચિમ હોવી જોઈએ. ઘણા કંઈક શાસ્ત્રીજી ત્યાં ફર્નિચર કર્યું છે, બીજે લગાવીએ, ખોટી દિશા કાં તો નહીં લગાવવું, અને લગાવવું તો પશ્ચિમ પશ્ચિમ દિશામાં આથમણી દિશામાં જ લગાવવું, કેમ કે શાસ્ત્ર કહે છે કે ખોટી દિશામાં લગાવવાથી એનું નુકસાન થાય છે.
ભૂલથી તમે દક્ષિણ દિશામાં લગાવી દો, સારું લાગે તે માટે, પણ એક વ્યક્તિનો ફોટો લગાવવાથી એનું જલ્દીથી એનું આયુષ્ય અલ્પ બને છે. એટલે ભૂલ, આવી ભૂલ ન કરવી. ખબર ન પડે તો કોઈને પૂછો, પણ શાસ્ત્રનો મત શું છે તેને જાણો. હવે રહી વાત કે ઉત્તર દિશા કોની? ઉત્તરે ઋષિ તીર્થાની. ઉત્તર દિશા ઋષિ મુનિની છે, આપણા ગુરુદેવની છે. ઘણા કોઈ વ્યક્તિ હોય કે ભાઈ હું આ ગુરુને માનું છું અને ગુરુનો ફોટો લગાવવા માંગતા હોય તો ગુરુનો ફોટો હંમેશા ઉત્તર દિશામાં લગાવવો જોઈએ, કે જે ઉત્તર દિશાની દિવાલે લગાવવો જેનું મુખ દક્ષિણ દિશા બાજુ જાય. બીજા નંબરની વસ્તુ, ઉત્તર દિશામાં કુબેર અને લક્ષ્મીજીનો પણ વાસ છે. ઘણાની ઈચ્છા છે કે મારે લક્ષ્મીજીનું કંઈક લગાવવું છે તો ઉત્તરમાં લગાવો, કેમ કે પૂર્વ દિશા તો દેવતાઓની છે જ, પણ બીજી ઉત્તર દિશા પણ દેવતાઓની ગણી શકાય, કેમ કે લક્ષ્મીજીની અને કુબેરની અપાર ધન આપવાવાળા જે ધનના દેવ છે કુબેર અને લક્ષ્મીજી, જેનો વાસ ઉત્તરે છે. ઉત્તરે મહાલક્ષ્મી નમઃ, ઉત્તરે કુબેરાય નમઃ. એટલે ઉત્તર દિશા અને પૂર્વ દિશા એ ભગવાનની ગણવામાં આવે છે. અને બીજું, ઉત્તર દિશામાં તમારા કોઈ ગુરુદેવ હોય અને ગુરુદેવનો ફોટો તમારે લગાડવો હોય તો એનો તમે ઉત્તર દિશામાં ચોક્કસ લગાવી શકો. જેમાં ગુરુદેવ હયાત હોય અથવા દિવંગત થયા હોય તો તો પણ તમારે ઉત્તર દિશામાં જ લગાવવું, કેમ કે ઉત્તરે ઋષિ તીર્થાની, ગુરુ અને ઋષિ અને ઋષિનો ગણવામાં આવે છે ઉત્તર દિશા. તો અહીંયા કેમ કે અહીંયા ગુરુ હોય પણ દિવંગત થયા હોય તો એને પિતૃમાં નથી ગણાતું, કેમ કે એ આપણા ગુરુ છે એટલે એની દિશા આપણે ઉત્તર જ રાખવી, પણ આપણા જે પૂર્વજ હોય એને જે મૃત્યુ થાય એમને દક્ષિણમાં લેવા. તો આ બધી બાબતનું ધ્યાન રાખવું જોઈએ. ઘડિયાળ લગાવી હોય તો ઘડિયાળ પણ ઉત્તર દિશા અથવા પૂર્વ દિશા બાજુ લગાવી, જેનાથી તમારે ઉત્તરમાં લગાવવાથી ધનનું આગમન થાય, પૂર્વમાં લગાવવાથી પ્રગતિ થાય, દક્ષિણમાં લગાવવાથી સમય ખરાબ આવે અને પશ્ચિમમાં ઘડિયાળ લગાડો તો તમારું સમય એ આથમણી દિશા, તમારો સમય અસ્ત થાય છે, તમારી પડતી આવે છે. તો ઘડિયાળ પણ ચોક્કસ યોગ્ય દિશામાં લગાવી. ઘણા લોકો ઘોડાનો ફોટો લગાડતા હોય છે, તો ઘોડાનો ફોટો પૂર્વ અથવા ઉત્તર દિશામાં ઘરમાં લગાવવો શુભ ગણાય. જો વ્યવસાયમાં લગાવો છો તો દક્ષિણમાં લગાવવો જોઈએ. તો દરેક ફોટાનું અને દરેક સ્થાનનું એક મહત્વ હોય છે, પણ આપણને જો એ સ્થાનની ખબર ન હોય, એ દિશાની ખબર ન હોય, તો ખોટી જગ્યા પર ખોટું લગાવવાથી એનું નુકસાન આપણને ચોક્કસ થાય છે.
ઘણા લોકો કહેતા હોય કે શાસ્ત્રીજી મારા ઘરમાં ક્યારેક હવન પૂજા આવે, હવન પૂજા હોય, રાંદલ પૂજા હોય, અમારે કરવી તો કઈ દિશામાં કરવી? તો હંમેશા કહી દઉં કે જે ઉગમની દિશા અને ઉત્તર દિશા, પૂર્વ અને ઉત્તર દિશામાં ભગવાનના સ્થાપન કરવા, જેમાં ભગવાનની પાછળ પૂર્વ દિશા આવી જોઈએ અથવા એ સ્થાપનની પાછળ ઉત્તર દિશા આવી જોઈએ. અને યજમાન જે પૂજન કરનારા યજમાનનું મુખ પૂર્વ દિશા અથવા ઉત્તર દિશામાં જાય, સામે બેઠા હોય, કેમ કે સ્થાપનો એની સામે બેસે એટલે ભગવાનનું મુખની સામે તમારે બેસવું. તો આ રીતે કથા હોય, હવન હોય, નવચંડી હોય, વાસ્તુ હોય, કંઈ પણ હોય, પણ હંમેશા સ્થાપન ઉત્તર દિશા અને પૂર્વ દિશામાં જ મુખ રાખીને પૂજા કરવી જોઈએ. આવી ઘણી બધી શાસ્ત્રની જાણકારી છે, પરંતુ એ જાણકારીથી આપણે વંચિત હોઈએ છીએ, આપણને ખબર નથી પડતી અને તેના માટે થઈને આપણે ખોટી ભૂલ કરીએ છીએ અને ભૂલથી એનું અપરાધના કારણથી દોષ આપણને લાગે છે. તો હંમેશા એક જ હું તમને કહું છું કે Bhakti Sandesh કાર્યક્રમને સદૈવ જોતા રહેજો, કેમ કે આ કાર્યક્રમમાં તમારા ઘણા બધા પ્રશ્નોનો જવાબ મળશે, જાણકારી મળશે. અને આ તમને મનમાં પણ કોઈ એવો પ્રશ્ન હોય કે જેમાં તમને જવાબ નથી મળી રહ્યો તો ચોક્કસ તમે અમને ફોન કરજો. જે ધર્મનો પ્રશ્ન હશે તો એ ધર્મના પ્રશ્નોનો સચોટ જવાબ અમે ચોક્કસ તમને આપીશું. અને કાર્યક્રમને સદૈવ તમે નિહાળતા રહેજો. મને આપી દો રજા. જય ભગવાન.